Rajsamand Kankroli દ્વારકાધીશજીનું મંદિર. આ rajsamand lake છે. રાજસમંદ દ્વારકાધીશજીનું મંદિર, રાજસમંદ કાંકરોલી. અહીંયાથી મેઇન ગેટ એન્ટ્રી છે દર્શન કરવા માટે. અહીંયા બારે નાસ્તો, ચા પાણી એ બધું મળશે. અહીંયા વ્હીકલનું પાર્કિંગ છે ને પાછળ રાજસમંદ ઝીલ, rajsamand lake જે કહે છે એ પાછળની સાઈડ છે, મંદિરની પાછળ. દ્વારકાધીશજી, જય દ્વારકાધીશ કી. અહીંયાથી દર્શન માટેની એન્ટ્રી છે. આ મેઇન મંદિર આવી ગયું, કાંકરોલી રાજસમંદ, રાજસ્થાન. આખો મંદિરનો પરિસર. શ્રી રાધે રાધે.
દ્વારકાધીશજીનું મંદિર આ એની સીડી પાસે જ અહીંયાથી તમારે ઝીલ તરફ જવાનો રસ્તો છે. ખૂબ જ સુંદર મજાની ઝીલ છે આ અને ખૂબ મોટી, ખૂબ મોટી ઝીલ છે આ. આમાં બોટિંગની પણ સગવડ છે. આ ઝીલ તરફ જવાનો રસ્તો, અહીંયાથી તમે સીડી ઉપર બેસીને પણ ઝીલને નિહાળી શકો છો. આ ટાઈપની બોટની સુવિધા છે, એકદમ કમ્ફર્ટેબલ સીટુવાળી. આ દ્વારકાધીશજીના મંદિર પાસેથી જ બોટિંગની ફેસિલિટી છે અને આ દ્વારકાધીશ મંદિરનો પાછળનો ભાગ છે. 1676માં આ લેક રાણા રાજસિંહે બાંધ્યો હતો. રાણા રાજસિંહ તરફથી આ લેક બાંધવામાં આવ્યો હતો 1676માં. એને જ આ દ્વારકાધીશજીનું મંદિર પણ એ જ ટાઈમમાં બાંધ્યું હતું. ખૂબ જ મોટો લેક છે અને ખૂબ જ ફેમસ છે રાજસમંદ, જેને આપણે કાંકરોલી તરીકે પણ ઓળખીએ છીએ. દ્વારકાધીશજી કાંકરોલી મેઇન મંદિરનો ગેટ. જય દ્વારકાધીશ.